ભારતમાં સૌપ્રથમ વખત ઊંટ મિલ્ક ઓર્ગેનિક સર્ટિફિકેશન સરહદ ડેરીને મળ્યું છે. કચ્છના ઊંટડીના દૂધને ઓર્ગેનિક સર્ટિફિકેશનની માન્યતા મળી છે. જિલ્લામાં દરરોજનું 5000 લીટર જેટલું ઊંટડીના દૂધનું કલેક્શન છે અને સરહદ ડેરી દ્વારા ઊંટ પાલકોને વાર્ષિક 9 કરોડનું ચૂકવણું કરવામાં આવતું હોય છે. કચ્છ જિલ્લામાં 20 લાખથી પણ વધારે પશુધન છે, જેમાંથી 13,000થી પણ વધારે ઊંટોનો સમાવેશ થાય છે. અગાઉ કચ્છમાં ઊંટ પાલકો માત્ર શોખ પૂરતા જ ઊંટ રાખતા હતા, પરંતુ જ્યારથી ઊંટડીના દૂધનું માર્કેટ વધ્યું છે અને તેને કારણે ઊંટ પાલકોની આવકમાં વધારો થયો છે ત્યારથી ઊંટ પાલકો ઊંટ ઉછેરમાં પણ રસ લેતા થયા છે અને આજે ઊંટડીના ભાવો પણ વધ્યા છે અને ઊંટડીના દૂધનું ઉત્પાદન પણ વધ્યું છે. ઊંટડીના દૂધથી સ્વાસ્થ્યમાં થતા લાભોને ધ્યાનમાં રાખીને સફેદ સોનું કહેવામાં આવે છે. ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ ખાતે રાજસ્થાન રાજ્ય બીજ અને ઓર્ગેનિક સર્ટિફિકેશન એજન્સી આરએસએસઓસીએના ચીફ સર્ટિફિકેશન ઓફિસર રાજેન્દ્ર નૈનાવત દ્વારા રૂબરૂ કેમલ મિલ્ક ઓર્ગેનિક તરીકેનું પ્રમાણિત સર્ટિફિકેટ અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલને આપવામાં આવ્યું છે, જે સમગ્ર ભારતમાં પ્રથમ વખત કચ્છની સરહદ ડેરીને મળ્યું છે, જે સમગ્ર કચ્છ માટે ગૌરવની વાત છે. વર્ષ 2013માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઊંટના દૂધ અને ઊંટ સંવર્ધકોના જીવન ઉત્થાન પર કામ કરવાનું સૂચન કર્યું. તેથી સરહદ ડેરીએ ઊંટના દૂધ પર કામ કરવાનું શરૂ કર્યું અને વર્ષ 2017માં ઊંટડીના દૂધનું સંગ્રહ શરૂ કર્યું. 2019માં ભારતનો પ્રથમ ઊંટ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ કચ્છના લાખોદ ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. સરહદ ડેરીએ 2017થી રાપરના અને નખત્રાણાના ચિલિંગ સેન્ટર ખાતે માત્ર 300 લીટર પ્રતિ દિવસના સંગ્રહ સાથે શરૂ કરવામાં આવ્યું હતું. હાલમાં ઊંટડીનું દૂધ પ્રતિ દિવસ 4500થી 5000 લીટર પ્રમાણે રાપર, નખત્રાણા, રાજપર, કોટડા આથમણા, દયાપર ખાતેના સેન્ટર પર એકત્રીકરણ કરવામાં આવે છે. તો દરરોજનું 2.5 લાખ રૂપિયાનું એટલે કે માસિક 75 લાખનું અને વાર્ષિક 9 કરોડનું ચૂકવણું સરહદ ડેરી દ્વારા પશુપાલકોને કરવામાં આવી રહ્યું છે. અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ ઊંટડીના દૂધનું મહત્વ સમજાવતા કહે છે કે ઊંટડીના દૂધના ઔષધીય ગુણધર્મો, જેમ કે ઊંટડીના દૂધમાં મોટા પ્રમાણમાં ઇન્સ્યુલિન, વિટામિન સી હોવાથી તથા ઓછા ફેટના કારણે ઊંટડીના દૂધનું સેવન કરવાથી બ્લડ પ્રેશર, ટીબી, કેન્સર, પેટના દર્દો માટે ખૂબ જ ફાયદાકારક છે. ઊંટડીનું દૂધ એ સામાન્ય માણસો માટે આરોગ્યની દ્રષ્ટિએ અને ઊંટ ઉછેરકોના આર્થિક તેમજ સામાજિક હિતાર્થે ખૂબ જ ઉપયોગી છે.
कच्छ में जो कैमल मिल्क का रजिस्ट्रेशन हुआ है ऑर्गेनिक में, उसकी बात ऐसे ही होगी कि जब मोदी साहब ने सपना देखा था कि कच्छ में जो कैमल की बस्ती है उसमें उसका दूध कलेक्शन करके जो आदमी है उसको रोजी रोटी मिल जाए, तो मोदी साहब की सूचना से ही कैमल मिल्क का प्लांट अपन ये सरहद डेयरी में चालू किया था। वो इंडिया में पहला प्लांट है, वो एक ही प्लांट है। तो अब की बार राजस्थान और सेंट्रल गवर्नमेंट का जो ऑफिसर्स था ऑर्गेनिक सर्टिफिकेशन के लिए, तो वो यहाँ आके हमें ऑर्गेनिक सर्टिफिकेट दिया। तो आज से हमें ये कैमल जो मिल्क है, organic milk as a organic milk हम बिक्री कर सकेंगे और इसका मार्केटिंग अमूल फेडरेशन कर रहा है, तो इंडिया में जरूर पड़ेगी, उसके बाद विदेश में भी इसका निकास हम करेंगे। और ये कैमल मिल्क के लिए हम per day 5000 litre camelmilk collection कर रहे हैं। तो उसमें औषधीय गुण है, एज ए मेडिसिन ये दूध है और उसके साथ डायबिटीज के जो पेशेंट है वो हर रोज जो सेवन करते हैं तो उसको इंसुलिन का जो इंजेक्शन लेना पड़ता है वो नहीं लेना पड़ता है और डायबिटीज कंट्रोल में आती है। इसमें लगभग कच्छ में 500 जो फैमिली है वो इसके साथ जुड़े हैं और पर डे हमारा पेमेंट 2.5 लाख रुपया हो रहा है। तो महीने का जो पेमेंट है 75 लाख हम कर रहे हैं जो कैमल मिल्क है उसको, और एक साल के लिए 9 करोड़ का पेमेंट हम कैमल दूध का कैमल मालिकों को कर रहे हैं। इससे जबरन फायदा वही हुआ है कि कच्छ में जो ये मालधारी थे बहुत दुखी थे, इकोनॉमिकली स्ट्रेंथ भी नहीं थी, इसलिए ये डेली उसको इनकम होगी तो उसका बाल बच्चा भी शिक्षण लेंगे, शिक्षित होंगे, सामाजिक स्टैंडर्ड भी बढ़ेगा, सोशल और सामाजिक उसका अपग्रेडेशन होगा। और ये कैमल मिल्क जो कच्छ में है, दो प्रजाति है, उसमें एक खास करने इंडिया में शायद एक ही होगी, वो खारे ऊँट उसको बोलते हैं और दरिया में ही जाते हैं और उसका जो खुराक है दरियाई वनस्पति है, वही उसका खुराक है। और यहाँ के बीएसएफ के जवान भी ये दूध का सेवन करते हैं, तो प्रोटीन और इंसुलिन की वजह से एज ए मेडिसिन ये दूध का उपयोग हो रहा है। और अमूल मार्केटिंग करेगा तो हम बाहर भी इसका निकास करेगा। जो मोदी साहब की इच्छा थी वो इच्छा शायद परिपूर्ण हुई है। ऑर्गेनिक सर्टिफिकेट्स भी मिल गया है, तो ऑर्गेनिक दूध की हम सेल भी करेंगे और उसका जो प्रोडक्ट होगा, बाय प्रोडक्ट, वो भी एज ए ऑर्गेनिक हम बिक्री करेंगे। और सेंट्रल गवर्नमेंट मोदी साहब और अमित शाह साहब ने जो एनसीओएल ऑर्गेनिक नेशनल कंपनी बनाई है, उससे द्वारा हम ये इसको निकास भी करेंगे।
ઓગસ્ટ 2022માં વડાપ્રધાને આ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામે નિર્મિત સરહદ ડેરીના દૂધ ઉત્પાદન અને પેકેજિંગ પ્લાન્ટે જાન્યુઆરી 2023થી કામ કરવાનું શરૂ કર્યું હતું. રૂપિયા 180 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ આ પ્લાન્ટમાં આવેલા કેમલ મિલ્ક પ્રોસેસિંગ યુનિટમાં ડિઓડરલાઇઝેશન મશીનની મદદથી ઊંટડીના દૂધમાં રહેલી પરંપરાગત દુર્ગંધ દૂર થઈ જતા આવનારા સમયમાં આ પ્લાન્ટને મોટી સફળતા મળશે, કારણ કે વિશ્વમાં ઊંટડીના દૂધ ક્ષેત્રે હજુ સુધી ક્યાંય દુર્ગંધ દૂર કરી શકાઈ નથી.